તો હવે આ મોબાઈલના માધ્યમ દ્વારા જ આપણે ચેક કરવાનું છે કે એની અંદર thrips છે કે નહીં. નમસ્કાર મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. મિત્રો, સવાર સવારમાં આપણે 9:30 જેવું થઈ ગયું છે અને અત્યારમાં આપણે ખેતર આવી ગયા છીએ, એટલે કે આપણી વાડીએ. અને જય માતાજીને હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે જીરાની અંદર દવા છાંટવાની છે. તો મિત્રો, હવે આ જીરું રહ્યું એની અંદર આપણે દવાનો છંટકાવ કરવો પડશે એવું લાગે છે, કારણ કે હમણાં 7 દિવસથી છંટકાવ કર્યો નથી. ઓલરેડી વિડીયો આપણો જોતા હશે અને ખબર હશે કે આપણે ચેનલની અંદર વિડીયો હમણાંથી આવ્યો નથી. તો મિત્રો, ચાલો હવે આપણે જીરાની અંદર દવા છાંટશું તે આ વ્લોગની અંદર આપણે એમ બતાવીશું. આ ફેનવાલ છે અને આ એક તારા છે અને આ કુણેપ માટેની દવા છે. આ શાક બકાલામાં જીરામાં એમાં બધે છાંટી છાંટી શકાય. તો પહેલાં તો આપણે ફેનવાલ નાખી દઈએ. ફેનવાલ 15 ml નાખવાની છે. ફેનવાલ 15 ml નાખી દીધી. અને કુણેપ માટેની દવા રહીને એ 25 ml નાખવાની. મિત્રો, આ કાળી દવા આવે છે, કુણેપ માટેની જ છે સ્પેશિયલ, આપણે જીરાને કુણેપ વધારવા માટે. હવે પાછું આપણે એક ડબલું રેડ દઈશું પાણીનું. મિત્રો, આ એક તારા છે. આ એક તારાને આપણે પલાળીને મૂકતા જ આવીએ છીએ, એટલે પાછા આવીને પંપ છાંટીને ત્યાં પલળી જાય છે, કારણ કે એ સેવ પ્રમાણમાં આવે છે એટલે એને થોડીક તકલીફ પડે, કારણ કે સીધી ડાયરેક્ટ પાણી એટલે પંપની અંદર નાખવી તો પાણી મોગળતી નથી. એટલે અગાઉ આપણે પલાળી દીધી હતી અને હવે આપણે રેડી દીધી, બરાબર. તો આની માથે એક ડબલું રેડી દઈશું અને પછી પાછી ફેનવાલ, ઓલા ફેનવાલ ક્યાં મિત્રો, સોરી, એક તારાના પાછી આપણે ભરી અને પલાળીને મૂકી દઈશું. તો મિત્રો, હવે આપણે સીધા ડાયરેક્ટ ખેતરની અંદર જ મળવી, કારણ કે ત્યાં જ આપણે દવા છાંટવાની છે.
મિત્રો, આપણે ઓલરેડી જીરામાં દવા છાંટી, બરાબર? તો મિત્રો, બધાને ખબર છે કે આ ભાઈએ દવા છાંટી છે, બરાબર? તો મિત્રો, હવે આ દવા છાંટ્યા પછી હવે આપણે કઈ રીતે એની અંદર જાણીએ કંઈ કે આ એક મસાલો પાક છે, બરાબર? જીરું છે, ધાણા છે, આ બધા મસાલો પાક ગણવામાં આવે છે. તો આની અંદર thrips છે, કોઈ સફેદ માખી છે કે અંદર તડતડિયા છે, આ બધી વસ્તુ અંદર કઈ રીતે આપણે તપાસ કરી શકવી? તો અત્યારે આપણે આ જીરામાં જ છીએ, બરાબર? તો મિત્રો, હું તમને વિડીયોના માધ્યમ દ્વારા દેખાડીશ કે કઈ રીતે આપણે જીરામાં તપાસ કરી શકવી અને જેમ બને એમ સવારમાં વહેલા. તો મિત્રો, જેમ બને એમ સવારના વહેલા 7 વાગ્યાની આસપાસ, એટલે દાખલા તરીકે દી સડતા અને દી આથમતા, એટલે જ્યારે આપણે દી આથમવાનું ટાણું હોય એ સમયે આપણે તપાસ કરવી જોઈએ કે જીરાની અંદર કઈ રીતે તકલીફ છે, કાળિયો હુકારો છે, thrips છે, જીવાત હું હું છે અંદર, એ બધી તપાસ કરવા માટે. તો મિત્રો, હવે હું તમને એક નવતર પ્રયોગ કરી બતાવું છું, એટલે એના કારણેથી તમને 100% તમને ખબર પડી જાય કે આની અંદર વસ્તુ શું છે. કારણ કે ઘણી વખત આ જીરાની અંદર નરી આંખે દેખાતા ન હોય એવા સૂક્ષ્મ જીવાત અંદર હોય છે. તો એ જીવાતને આપણે તપાસ કરવા માટે કઈ રીતે નવતર પ્રયોગ કરવી, તો મિત્રો હાલો હું આ પ્રયોગ કરું છું અને એ તમને બધાય આપણા ખેડૂત મિત્રોને બધાને હું દર્શાવીશ કે કઈ રીતે હું નવતર પ્રયોગ કરી અને દરરોજ ડેઇલી સર્વિસ આની અંદર હું તપાસ કરતો હોઉં છું શું તકલીફ છે અને શું નહીં. તો ચાલો મિત્રો, હવે મળીએ સીધા ડાયરેક્ટ એ આપણા નવતર પ્રયોગ ઉપર. તો મિત્રો, એક આ આપણો મોબાઈલ છે, બરાબર? આ મોબાઈલની ડિસ્પ્લે છે, એની ઉપર ટફન ગ્લાસ કાળો ચડાવવામાં આવેલો છે, બરાબર? તો હવે આ મોબાઈલના માધ્યમ દ્વારા જ આપણે ચેક કરવાનું છે કે એની અંદર thrips છે કે નહીં. તો બરાબર, તો હાલો હું તમને બતાવું છું. જો દાખલા તરીકે આ રીતે આપણે ફોન રાખવાનો, બરાબર? અને આ રીતે જીરુને ફટકારવાનું, આમ ફટકારવી એટલે આની અંદર જે જીવાત છે એ જો આવી રીતને આમ ફટકારવાની, એટલે અત્યારે આની અંદર thrips છે. તો આપણને જો કે મોબાઈલના માધ્યમ દ્વારા આની અંદર thrips દેખાય ન હોય કે, એટલે અહીંયા કણે જો મિત્રો thrips હાલી જાય છે, અહીંયા હાલી જાય છે, અહીંયા હાલી જાય છે, અહીંયા હાલી જાય છે. તો આવી રીતે આપણે મોબાઈલ દ્વારા thrips તપાસ કરી શકીએ છીએ. તો મિત્રો, બધા મિત્રોને હું જણાવું છું કે આ એક મસાલો પાક હોવાના કારણે કે આપણે thrips કઈ રીતે ચેક કરવી અને આની અંદર શું તકલીફ છે એ આપણને ખબર પડી જતી હોય છે. તો મિત્રો, સવાર સાંજ આ રીતે તમે તપાસ કરજો. તો મિત્રો, આવી જ રીતે આપણે બધા ખેડૂત મિત્રોને માહિતી પૂરી પાડતા રહીશું. તો મિત્રો, આપણે અલગ જો નવતર પ્રયોગ મળશે તો હું તમને દર્શાવીશ. તો આવી જ રીતે તો મિત્રો, હવે આપણે જો કે આ ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ ન હોય તો આપણે આ દર્શાવ્યું છે. તો આવી રીતે તમે સવાર સાંજ તપાસ કરી શકશો. તો મિત્રો, હવે આ વિડીયોની અંદર આટલું જ તે, અને આપણે હવે ફરી મળશું નવા વ્લોગની અંદર. તો ચાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. હવે આપણે નવા વ્લોગની અંદર મળીશું.